દર્શક મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર અને મનોરંજક થવાની હે, તો વાર્તાને અંત સુધી જરૂરથી સાંભળો. વાર્તા થોડી પણ સારી લાગે તો એક લાઇક કરી દો. જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અમને લખીને જરૂર જણાવો. તો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. આજની ઘટના એક આશ્ચર્યજનક છે. બે જોડિયા ભાઈઓ હતા જેમના ચહેરા બિલકુલ એકસરખા હતા. મજાની વાત એ બની કે જે છોકરીઓ સાથે તેમના લગ્ન થયા તે પણ જોડિયા બહેનો હતી અને તેમના ચહેરા પણ એકસરખા હતા. લગ્ન પછી જ્યારે વહુઓ ઘરે આવી તો ભૂલથી બંને પત્નીઓ પોતાના પતિઓના બદલે દેવરોના ઓરડામાં જઈને બેઠી. સુહાગરાત પસાર થઈ ગઈ અને જ્યારે સવાર થઈ તો બંને ભાઈઓને ખબર પડી કે જે સ્ત્રી સાથે રાત વિતાવી તે તેમની પત્ની નહીં પણ ભાભી હતી. લોકોના ડરથી તે ચારેયે ચૂપચાપ ઓરડામાં બેસીને નિર્ણય લીધો. એવો નિર્ણય લીધો જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. આખરે તેમણે શું કર્યું? શું તેમને આ બદલાવમાં મજા આવવા લાગી? શું તેઓ રોજ પત્નીઓ બદલવા લાગ્યા કે પછી પતિ બદલી નાખ્યા? આ ચારેયનો આ આશ્ચર્યજનક નિર્ણય જાણવા માટે આ ઘટનાને અંત સુધી જરૂર જુઓ. એક નાનકડું ગામડું હતું જ્યાં કાચી ગલીઓમાં માટીની સુગંધ રચીપચી હતી અને લોકો એકબીજાનો સહારો લેતા હતા. ત્યાંની સવાર સ્ત્રીઓના ચૂલા પરથી શરૂ થાય હે અને પુરુષો ખેતરોમાં પરસેવો વહાવે હે. આવું જ ગામની બાજુએ બે જોડિયા ભાઈઓ રહેતા હતા, રાજવીર અને રાજ જવાન, મજબૂત, નેક દિલ અને આશ્ચર્યજનક રીતે એકસરખા ચહેરાવાળા, ના કોઈ ફરક ના કોઈ નિશાની. એટલે સુધી કે તેઓ પોતે પણ અરીસામાં ઊભા રહીને વિચારમાં પડી જતા કે હું રાજવીર છું કે રાજ. પહેલા તો આ સામ્યતા હાસ્યમજાકનું કારણ હતું. ગામના લોકો મજા લેતા, ટૂચકા કસતા, પણ આ બંનેને એની પરવા ન હતી. સમય પસાર થતો ગયો. ઉંમર વધી તો દિલમાં એક અધૂરી ઈચ્છા પણ મૂળ જમાવવા લાગી. કાશ ક્યારેક અમારા પણ લગ્ન થાય, કાશ કોઈ અમારા માટે પણ પોતાનો દુપટ્ટો સંવારે. તેમના માતાપિતા બાળપણમાં જ આ દુનિયા છોડી ગયા હતા. બસ એક જ નાતો બચ્યો હતો, રશીદા, જે માતાની જેમ ઉછેર કરતી હતી. રોજ ભગવાન પાસે એક જ દુઆ માગતી, મારા ભાણેજ દીકરા જેવા હે, એમના લગ્ન થઈ જાય તો મારા આત્માને શાંતિ મળે. પણ ગામલોકો ડરતા હતા, કહેતા હતા બંનેના ચહેરા એકસરખા હે, જો દીકરી ભૂલથી બીજા સાથે રાત વિતાવી લેતો આ સાંભળીને ખાલાની આંખો ભરાઈ આવતી અને બંને ભાઈઓ નજર નીચી કરી ચૂપ થઈ જતા. તેઓ માત્ર લગ્ન નહોતા છતાં તેઓ ઈચ્છતા હતા કે કોઈ તેમના દિલને સમજે, તેમના આત્માને જાણે, માત્ર ચહેરો ન જુએ. રાજવીરને તે છોકરી યાદ આવતી જે કૂવા પરથી પાણી ભરતી વખતે દરેક વખતે શર્મથી દુપટ્ટો માથે નાખતી, અને રાજને તે સ્મિત યાદ રહેતું જે એકવાર કોઈએ મહોલ્લામાં આપ્યું હતું, પણ સમયે તે બધી ઈચ્છાઓને એક શબ્દમાં બંધ કરી દીધી હતી. પછી એક રાત જ્યારે બધી આશાઓ સમાપ્ત થતી લાગી, કુદરતે તે વળાંક બતાવ્યો જ્યાં બે એવા દિલ મળવાના હતા જે પોતે પણ એકસરખા હતા અને નસીબ પણ એકસરખું. રાતની શાંતિ ઘેરી થઈ ચૂકી હતી. આકાશ પર તારાઓની ચાદર હતી અને તંદૂરની રાખમાં થોડી ગરમી બાકી હતી. ખાલા રશીદા પોતાના ખૂણામાં બેસીને માળા ફેરવી રહી હતી, પણ હોઠ શાંત હતા. પછી એક ઠંડો શ્વાસ લીધો, ચાદર ઓઢી અને ઘરમાંથી નીકળી પડી. પગલાં ધીમા હતા પણ ઈરાદો મજબૂત હતો. તે તે આશા તરફ જઈ રહી હતી જેનો દરવાજો હજી થોડો ખુલ્લો હતો. ઘણા વળાંકો પસાર કરીને તે તે ઝૂંપડી સુધી પહોંચી જ્યાં જોડિયા બહેનો નશીરા અને નશવા રહેતી હતી. એ જ બે બહેનો જેમની વાર્તા પણ બિલકુલ રાજવીર અને રાજ જેવી હતી. ચહેરા એટલા સરખા કે તેમની માતા પણ અવાજથી ઓળખતી. દરવાજો ખખડાવ્યો. એક વૃદ્ધ સ્ત્રી બહાર નીકળી. ખાલા રશીદા, આ બાજુ કેવી રીતે? હમીદા બહેન, હું તમારી ભાણીઓ માટે રિશ્તો લઈને આવી છું. ખાલાએ નરમાશથી જવાબ આપ્યો, મારા બંને દીકરા જોડિયા હે, સાદગીથી ભરેલા પણ નસીબે એકલા હે. ખાલા રશીદાની વાત સાંભળીને હમીદા થોડીવાર શાંત રહી, પછી દરવાજો ખોલીને તેમને અંદર લઈ આવી. અંદર આંગણાના એક ખૂણામાં નશીરા અને નશવા બેઠી હતી, દુપટ્ટો માથે, નજર નીચી, પણ દિલ અને કાન ખાલાની વાત સાંભળવા માટે ઉત્સુક. જ્યારે ખાલા રશીદાએ પોતાના દીકરાઓનો ઉલ્લેખ કર્યો, તેમના મહેનતુ હાથોનો, એકલા દિલોનો, તો તે બહેનોની આંખોમાં છુપાયેલું દર્દ ફરીથી આંસુ બનીને ચમકવા લાગ્યું. હમીદાએ ધીમા અવાજે કહ્યું, અમે પણ ઘણા રિશ્તા જોયા ખાલા, પણ દરેક વખતે એ જ સાંભળવું પડ્યું, જો બંને બહેનોના ચહેરા એકસરખા હે તો છોકરો કેવી રીતે ઓળખશે કે કોણ કોની હે? ખાલા રશીદાની આંખોમાં નમી આવી. પછી નરમાશથી બોલ્યા, હમીદા બહેન, આ અમારા ઘરનું દર્દ પણ હે. જો અમારા બાળકો એકસરખા દેખાય છે તો શું તેમના દિલ પણ એકસરખા હે?
તેઓ પ્રેમને ચહેરાથી નહીં, લાગણીથી ઓળખે હે. તે જ દિવસે જ્યારે નશીરાએ બારીમાંથી બહાર જોયું તો પહેલીવાર રાજવીરને જોયો. તે ચહેરાથી અલગ હતો પણ દિલથી બિલકુલ પોતાના જેવો લાગ્યો. અને નશવાએ જ્યારે રાજનું નામ સાંભળ્યું તો તેના દિલમાં જાણે કોઈ બંધ દરવાજો શાંતિથી ખુલી ગયો. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. લોકો આશ્ચર્યમાં હતા, પ્રશ્નોમાં ગૂંચવાયા હતા. પણ આ ચાર દિલો માટે આ પહેલી વાર હતી જ્યારે ચહેરો નહીં, નસીબ ઓળખ બનવાનું હતું. ખાલા રશીદા જ્યારે પાછા ફર્યા તો તેમના ચહેરા પર તે શાંતિ હતી જે ફક્ત માતાઓને નસીબ થાય હે, જ્યારે તેમના બાળકોની એકલતા કોઈના નામ સાથે જોડાઈ જાય. ગામની હવાઓમાં જાણે મીઠાશ ભળી ગઈ હોય. તે શાંત ગલીઓ હવે ધીમે ધીમે સજવા લાગી હતી. ખાલા રશીદાના આંગણામાં બાંધેલી દોરીઓ પર રંગીન કપડાં લહેરવા લાગ્યા હતા. કાચી દિવાલો પર ચૂનો લગાવી દેવાયો હતો અને તેમના ચહેરા પર એક અજીબ ચમક હતી, જાણે વર્ષો પછી દિલે કોઈ બીજા માટે ધબકવાનું શીખી લીધું હોય. નશીરા અને નશવા આંગણામાં બેસીને ચૂપચાપ ચૂડીઓ પહેરી રહી હતી. ના કોઈ પ્રશ્ન, ના કોઈ ફરિયાદ, બસ નજરોમાં એક દબાયેલી આશા, કદાચ હવે અમારું નામ પણ કોઈના નામ સાથે જોડાઈ જાય. લગ્નની તારીખ નક્કી થઈ ચૂકી હતી. આખું ગામ આશ્ચર્યમાં હતું. જોડિયા ભાઈઓના લગ્ન જોડિયા બહેનો સાથે, આ કેવી રીતે ખબર પડશે કે કોણ કોનું હે? પણ ખાલા રશીદા બસ હસીને કહેતી, દિલ ઓળખે છે, ચહેરો નહીં. લગ્નનો દિવસ આવી પહોંચ્યો. આખા ગામે આવું દૃશ્ય પહેલા ક્યારે નહોતું જોયું. સેહરાવાળા બંને દુલ્હા, ઘૂંઘટવાળી બંને દુલ્હનો અને મૌલવી સાહેબની સામે બેઠેલા બધા જાણે એકસરખા લાગતા હતા. જ્યારે લગ્ન થયા તો રાજવીર અને રાજને એકસાથે કબૂલ છે કહ્યું અને તે પળે ખરેખર કોઈ સમજી ન શક્યું કે અવાજ કોનો હતો. લગ્ન પૂર્ણ થઈ ગયા, રિશ્તા જોડાઈ ગયા, પણ ઓળખ હજી પણ અધૂરી હતી. રાતનો સમય હતો, શાંતિ ગહેરી હતી. રફિયાન પોતાના ઓરડામાં દાખલ થયો. દિલ ધડકી રહ્યું હતું. સામે ઘૂંઘટમાં બેઠેલી પત્નીને જોઈ પછી એક ક્ષણ માટે થંભી ગયો. શું આ મારી છે કે હું ખોટા ઓરડામાં આવી ગયો છું? બીજી બાજુ રાજને પણ જ્યારે દુપટ્ટો હટાવ્યો તો ચહેરો જોયો, કંઈક ઓળખાયું પણ યકીન ન આવ્યું. અને બીજી તરફ નશીરા અને નશવા પણ એ જ વિચારી રહી હતી, આ મારા પતિ છે કે તેનો ભાઈ? તે રાત જે યાદગાર હોવી જોઈએ તે એક પ્રશ્ન બની રહી. હું જેની સાથે છું, શું તે મારો હે રાત પસાર થઈ ગઈ, પણ દિલોમાં ઉઠતી હલચલ શાંત ન થઈ. ચાર ઓરડાઓમાં ચાર આત્માઓ વેરવિખેર પડી હતી. લગ્ન તો થઈ ગયા હતા, રિશ્તા જોડાઈ ગયા હતા, પણ ઓળખ હજી પણ ગુમ હતી. રાજવીરની સામે તે સ્ત્રી બેઠી હતી જેનો ઘૂંઘટ તેણે પોતાના હાથે ઉઠાવ્યો હતો, પણ ચહેરો જોઈને તેનું દિલ વારંવાર એક જ પ્રશ્ન દોહરાવી રહ્યું હતું, શું આ મારી પત્ની છે કે હું ભૂલથી મારી ભાભી સાથે બેઠો છું? તે તેનો ચહેરો જોતો, પછી નજર ચોરી લેતો. જ્યારે તેણે હાથ લંબાવ્યો, રાજવીર એક ઝટકે પાછળ હટી ગયો, જાણે કોઈ નાજુક સત્યને સ્પર્શવાથી ડરી ગયો હોય. બીજી તરફ ફરફાનની હાલત પણ અલગ નહોતી. તે આખી રાત પોતાની પત્નીનો અવાજ, લહેકો, વાતોને ધ્યાનથી સાંભળતો રહ્યો. કોશિશ કરતો રહ્યો કે કોઈ શબ્દ, કોઈ અંદાજથી ઓળખાણ થઈ જાય, પણ દરેક વાત નશીરા જેવી પણ લાગતી અને નશવા જેવી પણ. ફરફાને દિલમાં વિચાર્યું, જો આ મારી પત્ની નથી અને હું તેની સાથે નજીકતા અપનાવી લઉં જે મારા ભાઈની હે, તો આ તો પાપ થઈ ગયું. તેના દિલમાં શર્મની લહેર દોડી ગઈ. તેને લાગ્યું જાણે દરેક દિવાલ, દરેક પડદો, દરેક હવા તેના પર નજર રાખે હે, જાણે બધું તેના દિલનું ભાર જાણી ગયું હોય. બીજી તરફ નશીરા પણ પોતાને સમજાવી રહી હતી, લગ્ન થઈ ગયા હે, હવે આજ મારા પતિ હે. પણ તેમની આંખો, ચાલ, બધું જ કોઈ બીજાની ઝલક આપી રહ્યું હતું. આ ફરફાન તો નથી. નશવાના આંસુ ઓશિકામાં શોષાઈ રહ્યા હતા. તે દિલમાં ચીસો પાડી રહી હતી, જો આ ખોટો પુરુષ છે તો મારો દોષ શું, અને જો મારો જ છે તો દિલ શાંત કેમ નથી થતું? બધું સહન કરી લીધું, પણ દિલમાં બળતી ચિંગારીએ સુહાગરાતને એક સ્વપ્ન નહીં, એક પ્રશ્ન બનાવી દીધી. ઘણા કલાકો પસાર થઈ ગયા. ના કોઈએ હાથ પકડ્યો, ના કોઈ શબ્દ બોલ્યો, ના કોઈ રિશ્તાએ પોતાને સાબિત કર્યું. ચાર દિવાલો સાક્ષી બની ચૂકી હતી કે પ્રેમ ચહેરાથી નહીં, યકીનથી થાય હૈ, અને જ્યારે દિલમાં શંકા હોય તો દરેક રિશ્તો નિર્જન થઈ જાય હૈ. રાત પોતાના અંત તરફ આગળ વધી રહી હતી. દરેક ઓરડામાં એક જ સ્થિતિ હતી, દિલો ગૂંચવાયેલા, મન ભારે અને એક પ્રશ્ન ચક્કર ખાતો, જેની સાથે છું શું તે જ મારો હે? પણ પછી તેમના દિલોમાં એક શાંત, નબળી પણ સાચી અવાજ ઉભરી, જે પણ હોય, આજની રાત તો નિભાવવી હે. લગ્ન ત્યારે જ પૂર્ણ થાય જ્યારે સુહાગરાત પણ પૂર્ણ થાય. રાજવીરને ધીમે માથું નમાવ્યું, આંખો બંધ કરી અને દિલને સમજાવ્યું, જો આ મારી હે તો પ્રેમ થશે, અને જો નથી તો આ મારી ભૂલ નથી, આ તો નસીબની રમત હે. ભગવાન ભૂલથી થયેલા પાપને માફ કરશે. તેણે ધીમે હાથ પકડ્યો. ચહેરા પર કોઈ ફરિયાદ નહીં, બસ શાંતિમાં સ્વીકૃતિ છુપાયેલી હતી.
ફરફાને પણ ઓશિકામાં મોઢું છુપાવીને દિલથી કહ્યું, જો આજે પાછળ હટીશ તો આખી જિંદગી શંકાની આગમાં બળતો રહીશ. ચાલો, જે હે તે સ્વીકારી લઈએ, કદાચ આજ મારું નસીબ હે. નશીરા અને નશવા પણ પોતાના નવા જીવનના લિબાસમાં લપેટાઈ બેઠી હતી. દિલ હવે થોડું બદલાઈ ગયું હતું. નશીરાએ પોતાની જાતને કહ્યું, લગ્ન થઈ ગયા હે, હવે જે પણ છે આજ મારો પતિ હે. જો ભૂલ છે તો તે મારી નથી. નશવાની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે આંસુ પસ્તાવાના નહોતા, બલકે એક અજીબ હિંમતના હતા. સુહાગરાત વિના આ રિશ્તો અધૂરો છે, ભલે સત્ય ગમે તે હોય, આ રાતને રદ કરવી હવે અશક્ય હે. અને પછી ચારેય ઓરડાઓમાં શાંતિ તૂટી. કોઈએ શ્વાસ લીધો, કોઈએ દુપટ્ટો સરકાવ્યો, કોઈએ દીવો બુઝાવ્યો, કોઈએ દરવાજો બંધ કર્યો. સુહાગરાત ઉજવાઈ, પણ પ્રેમ નહીં, બસ એક રસમ પૂરી કરાઈ, જેમાં શરીર તો જોડાયા પણ આત્માઓ હજી પણ ક્યાંક ખોવાયેલા હતા. લગ્નને થોડા અઠવાડિયા પસાર થઈ ગયા, પણ દિલોમાં તે જ પ્રશ્ન દિવસે દિવસે વધુ તીવ્ર થતો જતો હતો. રફિયાન અને ફરફાન હવે પોતાના કામ પર નીકળવા લાગ્યા હતા. ગામનું જીવન, લોકો સાથે મેળાપ, હાસ્ય, મહેનત, બધું એવું જ હતું. બસ દિલોમાંની શાંતિ ક્યાંક ખોવાઈ ગઈ હતી. એક પણ અંદરની શાંતિ હવે ક્યાંય નહોતી. દરેક સવારે જ્યારે રાજવીર અને રાજ આંખ ખોલતા, દિલમાં એક અજીબ ભાર ઉતરી આવતો. રાતની યાદો પ્રશ્ન બનીને આંખો સામે તરવા લાગતી. શું હું મારી પત્ની સાથે સૂઈ ગયો હતો કે ભૂલથી દરેક રાતે મારી ભાભી સાથે વખત વિતાવી રહ્યો છું? રાજવીર જ્યારે કામ પરથી પાછો આવતો તો પોતાની પત્નીનો ચહેરો નજરે જોવાની કોશિશ કરતો, પણ દરેક વખતે ઓળખ ઝાંખી પડી જતી. ફરફાન જ્યારે ખાતો અને પત્નીનો અવાજ સાંભળતો તો દિલમાં બસ એક જ શબ્દ ગૂંજતો, જો આ મારી નથી તો પછી હું દરેક રાતે કોની સાથે જીવન વિતાવી રહ્યો છું? બીજી તરફ નશીરા અને નશવા પણ તે જ આગમાં બળી રહી હતી. દરેક રાતે તેઓ દિલમાં કહેતી, શું આ મારા પતિ છે કે મારા દેવર? આ પ્રશ્ન તેઓ કોઈને કહી ન શકતી, પણ તેમની આંખો રોજ તેનો જવાબ માંગતી અને દરેક રાત ખાલી પાછી ફરતી. દિવસનો ઘોંઘાટ એવો જ હતો, લોકો, ગલીઓ, કામ, વાતો, પણ રાતની શાંતિ હવે મૃત્યુ જેવી લાગવા લાગી હતી. ચારે દિલ એક એવા ભાર નીચે દબાયેલા હતા જાણે તેઓ કોઈ પાપ કે મોટી ભૂલના પડછાયામાં જીવી રહ્યા હોય. શંકા હવે માત્ર પ્રશ્ન નહોતી રહી, બલકે દિલની સજા બની ગઈ હતી. સમય પસાર થતો રહ્યો. લગ્નને ઘણા અઠવાડિયા થઈ ગયા, પણ દિલોની ગૂંચવણ વધુ તીવ્ર થતી જતી હતી. દરેક રાતે એક જ પ્રશ્ન ઉઠતો અને દરેક સવારે તેને દબાવવાની કોશિશ થતી. પછી એક સાંજે રાજવીર અને રાજ ખેતરોમાંથી પાછા ફરતા રોકાઈ ગયા. આંખોમાં શર્મિંદગી હતી, ચહેરા પર બેચેની, જાણે અંદરનું સત્ય હવે કાબુ બહાર થઈ ગયું હોય. રફિયાને ધીમા અવાજે કહ્યું, ભાઈ, આ જીવન હવે આમ નહીં ચાલી શકે. મને દરેક રાતે લાગે હે, હું કોઈ બીજાની પત્ની સાથે છું. રાજને માથું નમાવીને જવાબ આપ્યો, હા, અને જે સ્ત્રી નજીક હોય હે, શું તે મારી પત્ની હે કે ભાઈની? આ વિચારવું હવે પાપ જેવું લાગે હે. બીજી તરફ નશીરા અને નશવા પણ હવે પોતાને રોકી ન શકી. તેમના દિલ પણ તે જ દર્દમાં બળી રહ્યા હતા, જેની સાથે સૂએ હે, શું તે અમારો પતિ છે કે અમારો દેવર? અને આમ આ જ પ્રશ્નોએ એક રાતે ચારેયને એક જ જગ્યાએ લાવીને બેસાડ્યા. ઝૂંપડીના એક ખૂણામાં ચારે બેઠા. પહેલીવાર પોતાના દિલની વાત ખુલ્લેઆમ કહેવા માટે રફિયાન બોલ્યો, આપણે બેસીને સત્યનો સામનો કરવો જોઈએ. શું આપણે ખરેખર આપણી પત્નીઓ સાથે છીએ? નશીરાએ ભરાયેલા અવાજે કહ્યું, અમે પણ નથી જાણતા અમારો પતિ કોણ છે અને દેવર કોણ. તે રાતે ચારેયે તે સત્ય સ્વીકાર્યું જે અત્યાર સુધી દરેકે દિલમાં છુપાવી રાખ્યું હતું. ના કોઈ ઓળખ હતી, ના કોઈ યકીન, અને સૌથી મોટું કારણ હતું આ નાનકડી ઝૂંપડી. એક ઓરડો, એક છત, ના કોઈ પડદો, ના કોઈ દિવાલ, ના કોઈ ભાગ જ્યાં નક્કી થાય કે કયા ખૂણામાં કોણ સૂવે. જૂના સમયની સાદગીમાં ઘરોની આંતરિક જિંદગીમાં પ્રશ્નો ઓછા હતા, પણ આ સાદગી હવે તેમનો પરીક્ષણ બની ગઈ હતી. અને પછી તેમણે એક નિર્ણય લીધો, જો આપણી ભૂલ થઈ રહી હે તો તે આપણા ઈરાદાથી નહીં, હાલાતથી થઈ રહી હે. આજ પછી આપણે એ નહીં વિચારીએ કે આપણે કોની સાથે છીએ. જેને નસીબે સાથ આપ્યો તેને સ્વીકારી લઈશું. નશીરા અને નશવાએ પણ શાંતિથી માથું હલાવ્યું. અમે પણ હવે એ નહીં પૂહીએ કે અમે અમારા પતિ સાથે છીએ કે દેવર સાથે. પણ આ બધું માત્ર શબ્દો હતા. દિલમાં તે જ પ્રશ્ન ફરીથી માથું ઊંચકતો રહ્યો, જેની સાથે હું સૂવું છું, શું તે જ ભગવાનની નજરમાં મારો પતિ છે કે કોઈ બીજો? શું મારી પત્ની માત્ર મારી છે કે મારા ભાઈની પણ? આ બધાના દિલોમાં એકસરખી તડપ, એકસરખી ચુભન વધવા લાગી. અને આજ તે ક્ષણ હતી જ્યારે ચારેયને એકસાથે આ અહેસાસ થયો, આ બધું ઠીક નથી. આખરે ઘણી રાતોની એકલતા, શાંત શ્વાસો અને ચાર દિલોની બેચેની પછી એક નિર્ણય લેવાયો. રાજવીર અને રાજ આ અધૂરી ગૂંચવણમાં હવે વધુ જીવવા નહોતા ઈચ્છતા.
એક સાંજે બંને ભાઈઓ સામસામે બેઠા, એક શાંત, બીજો ઉદાસ. પછી રાજને ધીમેથી કહ્યું, ભાઈ, આપણે અલગ થઈ જવું જોઈએ. જો આપણે અલગ રહીશું તો કદાચ આ શંકા, આ ડર અને આ પાપ જેવો અહેસાસ થોડો ઓછો થઈ જાય. રાજવીરને થોડીવાર શાંતિથી વિચાર્યું, પછી ઊંડો શ્વાસ લઈને બોલ્યો, હા, ઓછામાં ઓછું આપણને એ શાંતિ તો મળશે કે જે સ્ત્રી સાથે છીએ, કદાચ તે જ આપણી પત્ની છે. થોડા દિવસ પછી રાજને એક નાનકડો જમીનનો ટુકડો સાફ કર્યો, જૂના લાકડાના થોડા બીમ જોડ્યા અને પોતાના હાથે એક નવી ઝૂંપડી ઊભી કરી. બસ ચાર દિવાલો, એક છત અને ટાટનો દરવાજો, પણ તે માટે તે નાનકડી જગ્યા એક નવી શરૂઆત હતી. એક આશા હતી કે કદાચ હવે બધું ઠીક થઈ જશે. રાજવીર જૂની ઝૂંપડીમાં જ રહ્યો અને બંને બહેનો પણ પોતપોતાના પતિઓ સાથે અલગ થઈ ગઈ. ગામના કેટલાક લોકોએ કહ્યું, સારું કર્યું, હવે તો મુશ્કેલી હલ થઈ ગઈ હશે. પણ હલ ન થયું. નવી ઝૂંપડીમાં બેઠેલો રાજ રાતે કરવટ બદલતા વિચારતો, શું હું ખરેખર મારી પત્ની સાથે છું કે જે સ્ત્રી હજી ભાઈના ઘરમાં છે તે જ મારી હતી? રાજવીર પણ જ્યારે પોતાની પત્નીનો ચહેરો જોતો તો દિલની અંદરથી એક પ્રશ્ન ઉઠતો, શું આ તે જ હે જેની સાથે મારા નિકાહ થયા હતા કે જે રાજ સાથે ગઈ તે મારી હતી? બંને ભાઈઓ વચ્ચે હવે દિવાલ તો આવી ગઈ હતી, પણ દિલોની અંદર જે શંકા હતી તે હજી જીવંત હતી. નવી ઝૂંપડીમાં રાજ પથારીની બાજુએ બેઠો હસી તો લેતો, પણ દિલ જાણતું હતું કે આ હાસ્ય માત્ર બહાર માટે હે, અંદરથી તો તે હજી ગૂંચવાયેલો હતો. અલગ થવાનો જે નિર્ણય લેવાયો હતો તે અસ્થાયી શાંતિનો શ્વાસ હતો, પણ હવે તે શાંતિ પણ એક ભાર બની ગઈ હતી. રફિયાન હજી તે જૂની ઝૂંપડીમાં રહેતો હતો, જ્યાં દરેક દિવાલ તેની શંકાની સાક્ષી હતી અને દરેક ખૂણો તે ક્ષણોને સમેટી રાખતો હતો જેમાં તે ઓળખ શોધતો રહ્યો, પણ ક્યારેય મેળવી ન શક્યો. ફરફાન નવી ઝૂંપડીમાં હતો, એક અલગ ઠેકાણું, એક નવી જગ્યા, પણ તે જગ્યા પણ હવે કેદ જેવી લાગવા લાગી હતી, કારણ કે જે સ્ત્રી સાથે તે રહેતો હતો તેની ઓળખ આજે પણ ઝાંખી હતી. દરેક રાતે જ્યારે તે તેની સાથે સૂતો તો તે જ પ્રશ્ન દિલમાં ગૂંજતો, શું આ મારી પત્ની છે કે દરેક રાતે હું મારી જ ભાભી સાથે છું? રાજવીર પણ દરેક સવારે પોતાના દિલથી આ જ પ્રશ્ન પૂછતો, જે સ્ત્રી સાથે રહું છું, શું તે તે જ હે કે હવે રાજ પાસે ગઈ હે?
નશીરા અને નશવા પણ તે જ બેચેની અને શંકામાં જીવન વિતાવી રહી હતી. સમય પસાર થતો ગયો. એક વર્ષથી વધુ સમય વીતી ગયો, પણ તેમના દિલમાં તે જ પ્રશ્ન આજે પણ જીવંત હતો. નશીરા એકલતામાં ફૂટી ફૂટીને રડી પડતી. શું હું ખરેખર મારા પતિ સાથે છું કે દરેક રાતે મારો દેવર જ મારા શરીરની નજીક હોય હે? નશવાના હોઠ શાંત રહેતા, પણ તેની આંખો બોલતી, જે પુરુષની છાતી પર માથું રાખીને સૂવું છું, શું તે મારો પતિ છે કે મારી બહેનનો? પછી એક દિવસ ચારેયે ફરી એકવાર બેસવાનો નિર્ણય લીધો. આ વખતે બધાના ચહેરા થાકેલા હતા, દિલ ભારે અને શબ્દો ધ્રુજતા હોઠેથી નીકળી રહ્યા હતા. રાજવીરને કહ્યું, આપણે ફરીથી વાત કરવી પડશે. આ શંકા હવે આપણા આત્મા સુધી પહોંચી ગઈ હે. રાજને માથું નમાવીને કહ્યું, શું આપણે ખરેખર તે વ્યક્તિ સાથે છીએ જે આપણું હે, કે આપણે એકબીજાની પત્નીઓ સાથે જીવન વિતાવી રહ્યા છીએ? નશીરાએ આંસુ લૂતા કહ્યું, અમે પણ નથી જાણતા અમારો પતિ કોણ છે અને દેવર કોણ. નશવાનો અવાજ ધ્રુજી ગયો. કાશ અમે લગ્નની પહેલી રાતે કોઈ નિશાની રાખી હોત, કોઈ ચિહ્ન, કોઈ ફેર, તો કદાચ આજે આ દિવસ ન જોવો પડત. હવે સમય વીતી ગયો હતો. એક વર્ષથી વધુ વીતી ગયું હતું. ના કોઈ તસવીર હતી, ના કોઈ ઓળખ, ના કોઈ અવાજ યાદ હતો, ના કોઈ શબ્દ જે કોઈ એકને પૂર્ણ રીતે પોતાનો કહેતો. ચારે ફરી એકવાર સાથે બેઠા, કદાચ આ વખતે કોઈ હલ નીકળી આવે. પણ હવે દિલોની અંદર તે રોશની બાકી નહોતી. બધા દરવાજા બંધ થઈ ગયા હતા, સિવાય એકના, જે માત્ર દિલની સચ્ચાઈ કે ભગવાનની કૃપાથી ખુલી શકે. સાંજ ઢળી રહી હતી, હવામાં ઠંડક હતી, પણ ચારે દિલોમાં જે ઠંડક ઉતરી હતી તે હવે શરીરને સ્પર્શવા લાગી હતી. અલગ થવું, વારંવાર બેસીને વાત કરવી, દરેક રસ્તો અજમાવ્યા પછી હવે તેમને યકીન થઈ ગયું હતું કે કોઈ હલ બાકી નથી. ના કોઈ ઓળખ બાકી, ના કોઈ નિશાની, ના કોઈ લિબાસ યાદ રહ્યું, ના અવાજમાં ફેર. હવે એ જાણવાનો કોઈ રસ્તો બાકી નહોતો કે કોણ કોનો અસલ સાથી હતો. રાજવીર અને રાજ હવે પોતપોતાના કામ પર જવા લાગ્યા હતા, પણ માત્ર શરીર ચાલતું, દિલ હજી તે જ ભટકેલી ગલીમાં ઊભું હતું. રાતો હવે વધુ ભારે થઈ ગઈ હતી, કારણ કે ના હવે પ્રશ્નનો જવાબ હતો, ના જવાબનો કોઈ રસ્તો. નશીરા અને નશવા પણ બસ શાંતિથી દિવસો કાપી રહી હતી. ના કોઈ ફરિયાદ, ના કોઈ પ્રશ્ન, પણ આંખોમાં હંમેશા એક જ પડછાયો: શું અમે અમારા પતિ સાથે છીએ કે અમારા દેવર સાથે? પછી એક મહિનો અને વીતી ગયો, કદાચ દોઢ મહિનો. શાંતિથી લપેટાયેલો તે સમય જ્યાં દરેક ક્ષણ અંદરથી બળતી રહી.
એક દિવસ રાજવીર મંદિરમાંથી પાછો આવ્યો. ચહેરાથી નહીં, આત્માથી થાકેલો લાગતો હતો. રાજ તરફ જોઈને ધીમેથી કહ્યું, ભાઈ, આ રિશ્તો હવે નિભાવી નહીં શકાય. શું ખબર આપણે નિકાહના નામે એક પાપ કરતા રહ્યા. રાજની આંખો ભરાઈ આવી. અને જો આજ હાલમાં આપણે મરી ગયા તો ભગવાનને શું મોં બતાવીશું? રાજવીરને માથું નમાવી લીધું. શા માટે ન આપણે આ રિશ્તો ખતમ કરી દઈએ, તલાક આપી દઈએ? ઓછામાં ઓછું આખરી જીવન હલાલ થઈ જાય. આ ક્ષણ તેમના દિલની ચીસ હતી. એવો નિર્ણય જેમાં લાચારી પણ હતી અને અંતિમ ડર પણ. નશીરા અને નશવા બીજા ઓરડામાં બધું સાંભળી રહી હતી, પણ શાંત હતી, કારણ કે હવે તેઓ પણ તે મુકામ પર આવી પહોંચી હતી જ્યાં દરેક રિશ્તો, દરેક અહેસાસ, દરેક ક્ષણ એક ભાર બની ગયું હતું. કેટલીક રાતો એવી હોય છે જે માણસને આખી જિંદગી જગાડી દે હે. તે જ રાત આવી પહોંચી હતી. ચારેય મળીને આખરી નિર્ણય લીધો. રાજવીર અને રાજને પોતપોતાના હલફ વાંચ્યા. નશીરા અને નશવાની આંખોમાં આંસુ ચમકવા લાગ્યા, પણ તે આંસુ લાચારીના નહોતા, બલકે હલાલ નિર્ણયની સ્વીકૃતિ હતા. ચારેયે એકબીજાને ખુલ્લેઆમ તલાકની જાહેરાત કરી. ના કોઈ ઝઘડો, ના આરોપ, બસ એક ઠંડી શાંતિ જેમાં શાંતિની એક હળવી રોશની હતી. થોડા દિવસ વીતી ગયા. ગામવાળાઓએ અનેક પ્રકારની વાતો કરી, પણ દિલોમાં હવે એક અજીબ શાંતિ હતી. જો આપણે હરામ રિશ્તામાં જીવી રહ્યા હતા તો હવે ભગવાનની નજરમાં પવિત્ર થઈ ગયા. બધું વિખેરાઈ ગયું, પણ આત્માનો ભાર હવે ધીમે ધીમે ઉતરવા લાગ્યો. એક વર્ષ વીતી ગયું, કદાચ 1.5 વર્ષ પછી એક દિવસ ભગવાનની ગુપ્ત મદદ આવી. રાજવીરના લગ્ન એક નેક, સાદી ગામની છોકરી સાથે થઈ ગયા. રાજને પણ ભગવાને એક સારી પત્ની આપી. નશીરા અને નશવાના લગ્ન પણ એવા ઘરોમાં થઈ ગયા જ્યાંના ચહેરો મળતો હતો, ના ઓળખની ભૂલ. તેમણે એકબીજા સાથે એક વાત પાક્કી કરી લીધી, જો જિંદગીમાં ફરી ક્યારે મળીએ તો ક્યારે એકસરખા કપડાં નહીં પહેરીએ અને હાથમાં અલગ અલગ નિશાની જરૂર રાખીશું અને કોશિશ કરીશું કે જરૂરત વિના સામસામે ન આવીએ. સમય વીતતો ગયો, ઘરો વસી ગયા. બાળકોની કિલકારીઓ, રોટલીની સુગંધ અને માળાના અવાજોએ દરેક ઘરમાં જિંદગી પાછી લાવી. અને ત્યારે જઈને ચારેયે પહેલી વાર દિલથી શાંતિનો શ્વાસ લીધો, કારણ કે હવે તેઓ જાણી ગયા હતા, અમે એક મોટો પરીક્ષણ જોયો હતો અને ભગવાને તેના બદલામાં અમને કૃપા આપી. તેમનો ગયેલો સમય એક ભાર હતો અને આગળનું જીવન એક ઇનામ. આ એક એવી યાત્રા હતી, ઓળખની શોધની, જ્યાં રિશ્તાઓની ભૂલ, સમાજની સાદગી અને ભગવાનનો દર મળીને એક એવી કહાની બનાવી ગયા જે દરેક દિલે વાંચવી જોઈએ અને દરેક આંખે રોકાઈને અનુભવવી જોઈએ. તો મિત્રો, આજની આપણી વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. વાર્તા જો થોડી પણ સારી લાગી હોય તો એક લાઈક કરી દો. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, અમારી વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હા મિત્રો, બેલ આઇકોન જરૂર દબાવી દો, જેથી અમારી આવનારી વાર્તાઓની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. તમારો સાથ, તમારો સપોર્ટ આમ જ અમારી સાથે જાળવી રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.